બુલેટિનમાં આગળ વધીએ તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને ગ્રામ્ય વિસ્તારોમાં પક્ષ દ્વારા પ્રચાર શરૂ થયો છે, ત્યારે નગરપાલિકાની ચૂંટણીને લઈને જૂનાગઢ જિલ્લામાં વિવાદ થયો. જૂનાગઢ જિલ્લા કોંગ્રેસના પ્રમુખે બાંટવા પોલીસ મથકના PSI સામે ફરિયાદ નોંધાવી છે. PSI ઋત્વિક વાળાએ કોંગ્રેસના ઉમેદવારને ધમકી આપી હોવાનો આરોપ લગાવી જિલ્લા ચૂંટણી કમિશનરને ફરિયાદ કરી છે. પીએસઆઈએ જિગ્નેશ વાડોલિયાને ઉમેદવારી ન નોંધાવવા માટે ધમકી આપી હતી. ભાજપ સાથે મળીને ખોટી રીતે દારૂના વેચાણનો કેસ કર્યો હોવાનો આરોપ લગાવ્યો છે. ત્યારે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરત અમીપરાએ PSI સામે તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરી છે.
શહેરના ઋત્વિક મકવા, ઋત્વિક વાળા સાહેબ જે છે એણે અમારા વોર્ડ નંબર 2ના ઉમેદવાર જિજ્ઞેશભાઈ ભરતભાઈ વડાલિયા છે, તેની ઘરે જઈ અને ઘરની પહેલાં એને ગયા એની પહેલાં પોલીસના સાગરીતો, આવું અમારા ભાઈ જિજ્ઞેશભાઈનું કહેવાનું થાય છે કે એના સાગરીતો એના 400 ફૂટ આગું એક બે બાસકા મૂકી ગયા દારૂના. પછી આ મકવાણા વાળા સાહેબ ક્યાં ગયા અને એનું ઘર ખખડાવ્યું કે ક્યાં છે જિજ્ઞેશભાઈ? પપ્પાને ઉઠાડ્યા, બધાને ઉઠાડ્યા, મમ્મીને ઉઠાડ્યા કે ઉપર છે, ઉઠાડ્યા. એટલે બે ગાડી બે જાય કે પરબારો મારવા જ મીડ્યા. ગાડી બધાને બેહાડી દે, સાહેબ મારો ગુનો હું, વાઘ હું? તો બે ગાડી બે જાય કે ગાડી બેન પરબારા કે ઓલું બાસકું લઈ લે, ઉપાડ લે. શું છે જોતા એમાં શું છે બાસકું, કેમ પડ્યું ત્યાં? બાસકું જે ઉપાડ્યું, ભાઈ આમાં સાહેબ દારૂ છે. કે તું દારૂ વેચશો? હા, આ સ્ટાઇલ જોવો તમે એની, જે આખા જુનાગઢ જિલ્લામાં આવી રીતે છે, એવું કંઈ નથી. તો સાહેબ એને ધમકાવે છે કે ભાઈ તું રાજકોટ વયો જા, અહીં તું ખોટો લડમાં, ચૂંટણી લડવા તું આવ્યો છો ને ખોટું છે, તારી પર કેસ બનવાના જ છે, આવું એને ધમકી આપી.